અનાજ મળે છે? અનાજ વાળા દુકાન વાળા બરાબર આપે છે કે નહીં? ઓછું નથી આપતો ને? કહેજો, ઓછું આપે તો કહેજો. અહીંયા મામલતદાર ને અહીંયા અમારા કલેક્ટર ને બધા બેઠા છે, ડીડીઓસી આપે છે ને? એટલે કોઈ ઓછું અનાજ આપે તો આપણે ચલાવવાનું નથી. મોદી સાહેબ કિલો મોકલે એટલે કિલો આપણા ઘરે પહોંચવું જ જોઈએ. અનાજ મળે છે? અનાજ વાળા દુકાન વાળા બરાબર આપે છે કે નહીં? ઓછું નથી આપતો ને? કહેજો, ઓછું આપે તો કહેજો. અહીંયા મામલતદાર ને અહીંયા અમારા કલેક્ટર ને બધા બેઠા છે, ડીડીઓસી આપે છે ને? એટલે કોઈ ઓછું અનાજ આપે તો આપણે ચલાવવાનું નથી. મોદી સાહેબ કિલો મોકલે એટલે કિલો આપણા ઘરે પહોંચવું જ જોઈએ. અનાજ મળે છે? અનાજ વાળા દુકાન વાળા બરાબર આપે છે કે નહીં? ઓછું નથી આપતો ને? કહેજો, ઓછું આપે તો કહેજો. અહીંયા મામલતદાર ને અહીંયા અમારા કલેક્ટર ને બધા બેઠા છે, ડીડીઓસી આપે છે ને? એટલે કોઈ ઓછું અનાજ આપે તો આપણે ચલાવવાનું નથી. મોદી સાહેબ કિલો.